આજે આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના સુદ પક્ષની પાંચમની તિથિ છે, જે રાત્રિના આઠ વાગ્યા સુધી છે. ત્યાર પછી છઠની તિથિ છે. આજે બપોરના ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી ચંદ્રમા સ્વાતિ નક્ષત્રમાં રહેશે. ત્યાર પછી ચંદ્રમા વિશાખા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે આખો દિવસ ઐન્દ્ર યોગ છે. આજે બવ અને બાલવ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા તુલા રાશિમાં રહેશે. આજે ઋષિ પંચમી છે. આજે બંગાળમાં ગુરુ પંચમી હોય છે અને ઓડિશામાં રક્ષા પંચમી હોય છે. અને આજે બપોરના ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટથી રવિયોગ છે. આજે રવિવાર છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી સાંજના છ વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પશ્ચિમ અને નૈઋત્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ.